Maharashtra ના મુખ્યમંત્રી પદને લઈને ગડમથલ હજુ યથાવત છે. સીએમ પદ માટેનો દાવો છોડ્યા બાદ શિવસેનાના નેતા એકનાથ શિંદેએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સામે તેમની માંગણીઓની લાંબી યાદી મૂકી છે. શિંદે હવે મુખ્યમંત્રી પદના બદલામાં ભારે સોદાબાજી કરી રહ્યા છે. શિંદે ગઈકાલે રાત્રે દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી સાથેની મેરેથોન બેઠક દરમિયાન આ માંગણીઓ રજૂ કરી હતી. ગઈકાલે રાત્રે દિલ્હીમાં કાર્યકારી મુખ્યમંત્રી એકનાથ શિંદે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સમક્ષ શિવસેનાનો પક્ષ રજૂ કર્યો હતો. શિવસેના સૂત્રોએ જણાવ્યું કે શિંદે અમિત શાહ પાસેથી 12 મંત્રી પદ માંગ્યા છે. બેઠકમાં શિંદે વિધાન પરિષદના અધ્યક્ષ પદની પણ માંગણી કરી હતી. શિંદે તેમના મનપસંદ મંત્રાલયોની યાદી પણ સોંપી છે. તેમણે ગૃહ, શહેરી વિકાસ સહિત અનેક મહત્વના વિભાગોની માંગણી કરી છે. શિંદે અમિત શાહને પાલકમંત્રીનું પદ આપતી વખતે પણ પક્ષ માટે યોગ્ય સન્માન જાળવવા વિનંતી કરી હતી. ત્યારે હજુ પણ Maharashtra ના મુખ્યમંત્રીનું પદને લઈ હજુ પણ શિંદેની નારાજગીના કારણે ગૂંચવાયેલું છે. ત્યારે શિંદે કઈ નવાજૂની કરશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.